હરિ ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા શ્રોતા મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી એકવાર આપનું Gita Gyan Ganga ગીતા સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા ચૈત્રી નવરાત્રિના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક નંબર 9. પુણ્યો ગંધ પૃથ્વ્યામ ચ તેજસ્વાસ્મિ વિભાવસો જીવનમ સર્વભૂતેષુ તપસ્યાસ્મિ તપસ્વીષુ. પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું તથા સર્વ પ્રાણીઓમાં એમનું જીવન અને તપસ્વીઓનું તપ હું છું. તો ભગવાન અહીં શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ. ભગવાનના શ્રીમુખથી સૃષ્ટિની રચના, પરમાત્મા તત્વ અને સ્વયં સૃષ્ટિના રચેતા આદિ પુરુષ પરબ્રહ્મ પોતે પોતાના ગૂઢ રહસ્ય, પોતાની વિભૂતિ વિશે સરળ ભાષામાં તે પણ સંપૂર્ણ બતાવે, તો જેમ મોસાળમાં જમણ અને મા પીરસનાર, તો આવો આપણે સૌ પૂરી શ્રદ્ધા, ભક્તિ અને આદરથી તેમની વાણીનું શ્રવણ કરી આચરણમાં મૂકી મનુષ્ય જીવન ધન્ય કરીએ. આગળના શ્લોકોમાં ભગવાન અર્જુનને બતાવી ગયા કે જડ પ્રકૃતિ અને પરાપ્રકૃતિ ચેતન, તેની ઉત્પત્તિ, પ્રભવ અને પ્રલયનું કારણ તથા સર્વનું ઉપાદાન, નિમિત્ત અને કાર્ય પણ પ્રભુ પોતે જ છે અને બીજું કોઈ જ મુખ્ય કારણ છે નહીં તેવું સ્પષ્ટ કીધા પછી 5 શ્લોકોમાં પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિ ગણાવે છે. જો પોતાને એટલે કે ભગવાનને જો દરેકમાં પ્રત્યક્ષ જોવો હોય તો પહેલાં વિશેષ વિશેષમાં તેમનું દ્રશ્ય આભાસ કરવો પડે. તો મિત્રો, ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણી આપણે સાંભળીએ કે પુણ્યો ગંધ પૃથ્વીનામ, કે પૃથ્વી ગંધ તન્માત્રાથી ઉત્પન્ન થાય છે, ગંધ તન્માત્રા રૂપે રહે છે અને ગંધ તન્માત્રામાં જ લીન થાય છે. તો તાત્પર્ય એ થયું કે ગંધ વિના પૃથ્વી કંઈ જ નથી, એટલે ભગવાન કહે છે કે પૃથ્વીમાં પવિત્ર ગંધ હું છું. તો અહીં ગંધની સાથે પુણ્ય વિશેષણ આપવાનું તાત્પર્ય એ છે કે ગંધ બે પ્રકારની આવે છે, સુગંધ અને દુર્ગંધ. પરંતુ આજે પૃથ્વીની ગંધ જેની વાત ભગવાન કરે છે તે પવિત્ર ગંધની વાત કરે છે. એક વિશેષ પ્રકારની ગંધનું અહીંયા વાત કરવામાં આવે છે. તેમાં પુણ્ય અથવા પવિત્ર ગંધ તો પૃથ્વીમાં સ્વાભાવિક જ રહે છે, પરંતુ દુર્ગંધ કોઈ વિકૃતિથી પ્રગટ થાય છે. તેજસ્વીના વિભાવસો, તો તેજ રૂપ તન્માત્રાથી પ્રગટ થાય છે, તે તેજમાં જ રહેશે અને અંતે તેજમાં જ લીન થઈ જાય છે. અગ્નિમાં તેજ જ તત્વ છે. જો તેજ વિના અગ્નિ નિઃસૃત થઈ જાય છે. કંઈ પણ નથી તે તેજ હું છું. જીવનમ સર્વભૂતેષુ, કે સગળા પ્રાણીઓમાં એક જીવન શક્તિ છે, પ્રાણ શક્તિ છે, જેનાથી બધા જ જીવો જીવી રહ્યા છે. તે પ્રાણ શક્તિથી જ તે પ્રાણી કહેવાય છે. પ્રાણ શક્તિ વિનાનું કોઈ જ પ્રાણી હોતું નથી અને પ્રાણ શક્તિના કારણે જ ગાઢ નિંદ્રામાં એટલે કે ભર ઊંઘમાં સૂતેલો આદમી પણ મળદાથી વિલક્ષણ દેખાય છે, નહીં તો મળદું દેખાય જો પ્રાણ શક્તિ ન હોય તો. તો એ પ્રાણ શક્તિને ભગવાન કહે છે કે હું છું. તપસ્વાસ્વી તપસ્વી છું. અહીં દ્વંદ એટલે અલગ અલગ વસ્તુને એક કરવાની સહિષ્ણુતાને તપ કહે છે, પરંતુ વાસ્તવમાં પરમાત્મા તત્વની પ્રાપ્તિ માટે ગમે તેટલા કષ્ટ આવે તેમાં નિર્વિકાર રહેવું તેને જ અસલ તપ કહે છે. ભગવાનની વ્યાખ્યા આ છે. એ જ તપસ્વીઓમાં તપ છે, એનાથી તો તેઓ તપસ્વી કહેવાય છે. અને એ જ તપને ભગવાન પોતાનું સ્વરૂપ બતાવે છે કે જો તપસ્વીઓમાંથી આવું તપ કાઢી લેવામાં આવે તો તેઓ તપસ્વી રહે નહીં. તો સૃષ્ટિની રચનામાં ભગવાન જ કર્તા, ભગવાન જ કારણ અને ભગવાન જ કાર્ય છે. તેથી ગંધ એટલે કે પૃથ્વી, તેજ એટલે કે અગ્નિ, જીવનની શક્તિ અને પ્રાણી, તપસ્યા અને તપસ્વી, આ બધા જ કારણ તથા કાર્ય એક ભગવાન જ છે. કારણ કે પરા અને અપરા બંને જ ભગવાનની શક્તિ હોવાથી ભગવાનથી અભિન્ન છે. તેથી પરા અને અપરાના સંયોગથી થવાવાળી સંપૂર્ણ સૃષ્ટિ ભગવત સ્વરૂપ જ છે. આવું ભગવાન સ્પષ્ટ રૂપે કહેવામાં આવે છે. થોડું દ્રષ્ટાંતથી સમજીએ કે પુણ્ય ગંધમ પૃથ્વી નામ છે, કે પૃથ્વીમાં પવિત્ર ગંધ હું છું. અહીં પૃથ્વીમાં પવિત્ર ગંધ પણ એ જ ચેતન સત્તા છે. અહીં ધ્યાન આપવા યોગ એ વાત છે કે ભગવાને પુણ્ય ગંધ કહ્યું, સુગંધ નહીં. કારણ કે સુગંધ પવિત્ર જ હોય એ જરૂરી નથી. કેટલીક વખત એવી પણ સુગંધ હોય છે જે કામ વાસનાને ભડકાવે. પેરિસ જેવા શહેરોમાં આ પ્રકારની શોધ કરીને સુગંધિત પરફ્યુમ બનાવવામાં આવે છે, જેનાથી મનુષ્યની કામ વાસના ઉદ્દીપ્ત થાય છે અને મનુષ્યનું પતન થાય છે. તો અહીં ભગવાન સુગંધ નથી કહેતા, પવિત્ર ગંધ કહેશે કે પૃથ્વી નામ ગંધ પૃથ્વી પુણ્યો ગંધ પૃથ્વી નામ ચ.
પછી તેજસ્વીના વિભાવસો, કે અગ્નિમાં તેજ હું છું. તેજ રૂપ તન્માત્રાથી ઉત્પન્ન થઈને તેમ જ લીન થઈ જાય છે. અગ્નિમાંથી જો તેજ કાઢી નાખવામાં આવે તો અગ્નિ રહેશે નહીં. જીવનામ સર્વભૂતેષુ, એટલે કે બધા ભૂતોમાં એમનું જીવન હું છું. એટલે પ્રાણીઓ તેને જ જીવાડનારી જે જીવન શક્તિ છે, જેને આપણે ઉર્જા કહીએ છીએ, જો એ જ ન હોય તો એ પ્રાણી પછી પ્રાણી ન રહે, માત્ર શબ થઈ જાય. આથી બધા જ પ્રાણીઓમાં પોતાની ચેતનાનું અસ્તિત્વ જણાવતો ભગવાન કહે છે કે સંપૂર્ણ ભૂતોમાં હું એમનું જીવન છું. અને અંતમાં ભગવાન કહે છે કે તપસ્યાસ્વી તપસ્વી છું, કે તપસ્વીઓમાં હું તપ છું. એટલે કે સુખ દુઃખ, ઠંડી ગરમી, માન અપમાન વગેરે દ્વંદ્વો સહન કરવાને તપ કહ્યું છે. પરંતુ વાસ્તવિક તપની વ્યાખ્યા આ નથી. વાસ્તવિક તપની વ્યાખ્યા ભગવાનના મતે તો કે પરમાત્મા પ્રાપ્તિમાં ગમે તેટલા વિઘ્નો આવે એની પરવા કર્યા વિના પોતાના લક્ષ્યમાં અડગ રહેવું, આનું નામ તપ છે. અને આ જ તપસ્વીનું તપ છે અને આનાથી જ તેઓ તપસ્વી કહેવાય છે. અને આવા જ તપ તરફ સંકેત કરતા ભગવાન કહે છે કે આવા તપસ્વીઓનું તપ હું છું. આ રીતે આ શ્લોકમાં ભગવાને પોતાની સર્વવ્યાપકતાનો બોધ કરાવ્યો છે, જેથી જિજ્ઞાસુઓ જો જો નજર જાય ત્યાં ત્યાં ભગવાનની સત્તા માની પોતાના વાસ્તવિક સ્વરૂપનો અનુભવ કરવામાં સફળ થઈ જાય, વાસ્તવિક કૃષ્ણ તત્વનું જ્ઞાન પામી શકે. એક ભજનની લીટી છે કે જો જો નજર મારી ઠરે યાદી ભરી ત્યો આપની, કીડી મેં તું નાનો લાગે હાથી મેં તું મોટો ક્યું, બન બાળકને રોવા લાગ્યો સાનો રાખણ વાળો તું, કર ચોરીને ભાગણ લાગ્યો પકડને વાળો તું કો તું, લેવા વાળો દાતા તું ઓર સિનવવા વાળો ચોર ભી તું, ચેલા ભી બનકર બેઠો તું ઓર ગુરુ ભી બનકર બેઠો તું, એસો ખેલ રચ્યો મેરે દાતા જો જો વૂતા તું કો તું, જ્યાં જો હુઆ તું કો તું. તો ભગવાન આ સમજાવવા માગે છે કે દરેકમાં ચેતન રૂપે મારું અસ્તિત્વ છે જ. આને તમે ના માની શકો તો અમુક અમુક વિશેષ અભિવ્યક્તિઓ હું જણાવું છું, એમાં માનતા માનતા તમે સર્વ વાસુદેવમ ઇતિ પહોંચી જરૂર શકશો, કોઈ શંકાની જરૂર છે જ નહીં. જે ચાલે છે તે જરૂર પહોંચે જ છે, જે બેસી જાય છે એ જ પહોંચી શકતો નથી. તો મારી ગાઈડલાઈન પ્રમાણે જો તમે ચાલશો તો અવશ્ય મારા સુધી તમે પહોંચશો જ, કારણ કે ગાઈડલાઈન પણ આપનાર હું જ છું અને તમારે મારે સુધી જ પહોંચવાનું છે. તો આમાં શંકા કરવાની કોઈ જરૂર નથી. વહેલા મોડા તમારી ગતિ ઉપર આધારિત છે, તમે વહેલા મોડા જરૂર પહોંચશો. તો આવતા શ્લોકમાં ફરી મળીશું, તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.